Hi YouTube family, welcome back to my YouTube channel. જય દ્વારકાધીશ. સો કેમ છો તમે બધા? I hope કે બધા મજામાં હશો. હું પણ મજામાં જ છું. અને આજે જો અમે સવાર સવારમાં નીકળી ગયા છીએ અને જવાનું છે મેરેજમાં. અને છે ને અત્યારે માંડવો છે અને માંડવામાં જવાનું છે. હજી રેડી નથી થયા, ત્યાં જઈને અમે રેડી થશું. તો છે ને અત્યારે ગાડીમાં છીએ, ગાડીમાં હવા ઓછી છે, ગાડીમાં હવા ભરાવાની છે, હવા ભરે છે અત્યારે. અને ચલો હવે છે ને મળીએ આપણે ડાયરેક્ટ મેરેજમાં જઈને.
આપણે જસુબેનની છોકરી હા, તો હારું.
એને સારું છે. હા, સારું.
હા, હું આવ્યા ને કહેતા હતા કે પાછો ઉઠ્યો.
પાછું ઉઠ્યું તો પાછું સારું થઈ ગયું.
સારું.
મોટા મોટા થઈ ગયા ટમાટર.
હા, થઈ ગયા તે અમારા બાજુમાં જ.
સો અમે છે ને ફ્રેન્ડના મેરેજમાં ગયા હતા ને માંડવામાં, અહીંયાથી પાછા ઘરે આવતા રહ્યા હતા અને અહીંયા પહોંચી ગયા હતા. પછી બ્લોગ જ નહોતો બનાવ્યો, હેતાર્થ થોડોક રહેતો નહોતો ને એટલે પછી બ્લોગ નહોતો બનાવ્યો. અને અત્યારે અહીંયા છે ને દાંડિયા રાસ છે, પણ એમાં હું નથી જવાની, તીર્થ ગયા છે અત્યારે. અને મારે મમ્મી પપ્પા અને હિરલને અને હેતાર્થને જવાનું છે કેશવા રાસમાં, જે જામનગરની અંદર આવેલી છે હોટલ છે, તમને ખબર જ હશે. તો ત્યાં જવાનું છે, એના માટે હું રેડી થઈ છું. ત્યાં ડિનર છે અત્યારે અરાંબડિયા પરિવારનું. અને મતલબ કે અરાંબડિયા પરિવારની દીકરી છે એના મેરેજ છે, તો અત્યારે ડિનર ત્યાં રાખેલું છે, તો અહીંયા જવાનું છે અને હું અહીંયા જવાની છું, દાંડિયા રસમાં નથી જવાની. સો એના માટે છે ને એકદમ રેડી થઈ ગઈ છું. અને વાગી ગયા છે 7 અને 7:30 ત્યાં પહોંચવાનું છે. તો ફટાફટ હેતાર્થને રેડી કરી દઈએ અને જઈએ, મળીએ આપણે ત્યાં જઈને. તો જો અમે કેશવારસમાં પહોંચી ગયા છીએ, ડેકોરેશન ને બધું.
બેસી જાજે જો, પછી ચેર નહીં આવે.
તો છે ને બ્લોગનો એન્ડ કર્યો નહોતો, તો આ મેરેજવાળા બ્લોગને આપણે છે ને અહીંયા જ એન્ડ કરી દઈએ. મળીએ બીજા નવા બ્લોગમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ. અને જો બ્લોગ સારો લાગ્યો હોય ને તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. શું કરવાનું? બ્લોગ જોવાનો? શું કરવાનું પછી? ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ.